નસવાડી તાલુકાના પલાસણી પુલના કામ સ્થળે બિન અધિકૃત વ્યક્તિએ પ્રવેશ કરવો નહીં તેવા એજન્સીએ બોર્ડ લગાવ્યા હોવાનો વિડીયો વાયરલ થતા વિસ્તારમાં રોષની લાગણી ઉઠી છે. નસવાડી તાલુકાના પલાસણી ગામમાં બે પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે બની રહેલા પુલના પાયામાં શરૂઆતથી જ ભ્રષ્ટાચાર કરાયો હોય ક્વોલિટી વિભાગે પાયાનું કોન્ક્રીટ તોડાવ્યું હતું અને છોટાઉદેપુર જિલ્લા પંચાયતના કાર્યપાલક ઇજનેરે કામગીરીની ગુણવત્તા જળવાઈ ન હોય કામ બંધ કરાવ્યું હતું. હવે કામ શરૂ કરતા પહેલા એજન્સીએ પુલના કામ સ્થળે બિન અધિકૃત વ્યક્તિએ પ્રવેશ કરવો નહીં તેવા બોર્ડ લગાવતા વિસ્તારમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. ટેન્ડરમાં સૌથી પહેલા કામની માહિતી બોર્ડ લગાવવાના નિયમો છે, ત્યારે વડોદરાની સરસ્વતી કન્સ્ટ્રક્શન એજન્સીએ શું ભ્રષ્ટાચાર કરવા આવા બોર્ડ માર્યા છે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. રાજ્યના મુખ્યમંત્રીએ પુલના કામો કડક હાથે કરવાની સૂચનાઓ આરએનબી વિભાગને આપી છે, ત્યારે આવા બોર્ડ એજન્સીઓ મારે તે કેટલા યોગ્ય છે? સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.